આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો જો તમારા પણ છેલ્લા બે વર્ષમાં લગ્ન થયા હોય કે થવાના હોય તો તમને સરકાર તરફથી મળશે દસ હજાર રૂપિયાની સહાય. કુંવરબાઈનું મામેરું સહાય યોજના અંતર્ગત કન્યાને દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણા પ્રમાણપત્ર અને કન્યાના બેંક ખાતાના પાસબુકની નકલ વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરી અરજી સબમિટ કરવાની હોય છે. જ્યારે થોડાક સમય બાદ તમે કરેલી અરજી જ્યારે અપ્રુવલ થશે ત્યારે તમે આપેલ બેંક એકાઉન્ટ નંબર પર દસ હજાર રૂપિયા જમા કરવામાં આવશે. બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના ઓક્ટોબર ડિસેમ્બર સમયગાળા માટે કિસાન વિકાસ પત્ર પર સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજની જાહેરાત કરી છે. જો તમે કિસાન વિકાસ પત્રમાં એકસો પંદર મહિના માટે રોકાણ કરો છો તો તમારા પૈસા બમણા થઈ જશે. કિસાન વિકાસ પત્ર યોજના પોસ્ટ ઓફિસની સ્કીમ હોવાના કારણે તેમાં પૈસા ડૂબી જવાનો કોઈ ખતરો નથી અને મેચ્યોરિટી સુધી પૈસા ડબલ થઈ જાય છે. વ્યાજદરમાં વધારા પહેલા કિસાન વિકાસ પત્રમાં પૈસા એકસો વીસ મહિનામાં બમણા થઈ જતા હતા, પરંતુ વ્યાજ દર વધવાની પૈસા બમણા કરવાનો સમયગાળો ઘટતો ગયો અને હવે એકસો પંદર મહિના પૈસા બમણા થઈ રહ્યા છે. બીજા સમાચારની વાત કરીએ તો અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ સફેદ તલ અને કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું હતું. સાવરકુંડલા યાર્ડમાં મોટી મગફળીના બારસો ચૌદ રૂપિયા ભાવ રહ્યો હતો. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ભાવ બારસો પચાસ રૂપિયાથી લઈને ચૌદસો એક્યાસી રૂપિયા સુધી નોંધાયો હતો. આજે કપાસની નવસો પચીસ મણની આવક નોંધાઈ હતી. સાવરકુંડલા યાર્ડમાં ચણાની જણસીની હરાજી કરવામાં આવી હતી. ચણાનો ભાવ અગિયારસો ચાલીસ રૂપિયાથી લઈને તેરસો પચીસ રૂપિયા બોલાયો હતો. બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં હીટવેવની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં ઉકળાટભર્યું વાતાવરણ રહેશે, જ્યારે આગામી ત્રણ દિવસ પોરબંદર અને ભાવનગર જિલ્લામાં હીટવેવની આગાહી આપવામાં આવી છે, જ્યારે દીવમાં હીટવેવની વોર્નિંગ આપવામાં આવી છે. કાળઝાળ ગરમીને લઈને લોકોએ કામ વગર ઘરની બહાર નીકળવાનું ટાળવું જોઈએ તેવી હવામાન વિભાગ દ્વારા ભલામણ કરવામાં આવી છે.